નમસ્કાર દર્શક મિત્રો, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. રાજુલા આરોગ્ય વિભાગ દ્વારા વિશ્વ મેલેરીયા દિવસની ઉજવણી કરાઈ. મેલેરિયા મુક્ત ગુજરાતના ઉદ્દેશને સાકાર કરવા માટે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર રશ્મિકાંત જોશી અને જિલ્લા મેલેરિયા અધિકારી ડોક્ટર અરુણકુમાર સિંઘના માર્ગદર્શન હેઠળ તાલુકા હેલ્થ કચેરી રાજુલા તળીના ગ્રામ્ય અને શહેરી આરોગ્ય સ્ટાફ દ્વારા હાઉસ ટુ હાઉસ સર્વે, શાળાઓમાં આરોગ્ય શિક્ષણ અને જનજાગૃતિ રેલી દ્વારા વધુ સમાન વિશ્વ માટે મેલેરિયા સામેની લડાઈને વધુ વેગ આપી તેની થીમ પર પચીસ એપ્રિલના રોજ વિશ્વ મેલેરિયા દિવસની ઉજવણી કરવામાં આવી. રાજુલા તાલુકાના ગામડાઓમાં મેલેરિયા અટકાયતી પગલાં રૂપે લોકજાગૃતિ દ્વારા મચ્છરનું જીવનચક્ર લાઈવ ડેમોન્સ્ટ્રેશન, જૂથ ચર્ચા, સોર્સ રિડક્શન અને પોરાનાશક કામગીરી તેમજ પાણીમાં ગપ્પી માછલીઓ મૂકવામાં આવી રહી છે અને આરોગ્ય સ્ટાફ દ્વારા શાળાઓમાં વિદ્યાર્થીઓને મેલેરિયાનું આરોગ્ય શિક્ષણ, તેના અટકાયતી પગલાં, પ્રાથમિક નિદાન અને સારવાર વિશેની સમજણ આપવામાં આવી રહી હોવાનું તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર એન બી કલસરિયા અને સુપરવાઇઝર સંજયભાઈ દવે દ્વારા જણાવવામાં આવ્યું. મેલેરિયાનું નિદાન સરકારી દવાખાનામાં વિનામૂલ્યે ઉપલબ્ધ હોવાનું અને રાજુલા તાલુકામાં મેલેરિયાના કેસોને ડામવા માટે આરોગ્ય સ્ટાફ દ્વારા જનજાગૃતિ રેલી તેમજ ઘરે ઘરે સર્વે કરી મચ્છરના ઉત્પત્તિ સ્થાનો નાશ કરવા માટેની કવાયત તાલુકાના સુપરવાઇઝર એન કે જોગદિયા, ભનુભાઈ લાડુમોર, મલયભાઈ પંડ્યા, પીડી ચૌહાણ અને નજુભાઈ કોટીલાની દેખરેખ હેઠળ કામગીરી કરાઈ રહી છે. જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા વાહકજન્ય રોગ નિયંત્રણ કામગીરી બાવીસ એપ્રિલથી ત્રીસ એપ્રિલ દરમિયાન ખાસ ઝુંબેશ ઉપાડી આ રોગને નાથવા અને લોકજાગૃતિ માટે વિશિષ્ટ કામગીરી કરવા માટેના પ્રયાસો જિલ્લા મેલેરિયા અધિકારી ડોક્ટર અરુણકુમાર સિંઘની સૂચના અનુસાર શિલ્પાબેન, વનરાભાઈ, જતીનભાઈ, જયેશભાઈ અને બુહાભાઈ સહિતની આરોગ્ય ટીમ દ્વારા કરવામાં આવી રહી છે.
અને તે કેવી રીતે ફેલાય છે?
મેલેરિયા એ પરોપજીવીથી થતો રોગ છે અને એના ફેલાવા માટે મચ્છર જવાબદાર છે. માદા એનોફિલિસ મચ્છર દ્વારા જ્યારે મેલેરિયા થયેલા માણસને આ મચ્છર કરડે અને એ પછી તંદુરસ્ત માણસને કરડે અને એના દ્વારા પરોપજીવી તંદુરસ્ત માણસમાં મૂકે, ત્યારથી વીસથી બાવીસ દિવસ પછી મેલેરિયાના સિમ્ટમ્સ દેખાય છે.
જી ડૉક્ટર સાહેબ, મેડમે જણાવ્યું કે મલેરિયા મચ્છરથી ફેલાય છે, તો મચ્છરોના તો ઘણા અલગ અલગ પ્રકાર હોય છે, તો શું આવી રીતે મલેરિયાના પણ અલગ અલગ પ્રકારો ખરા?
મેલેરિયા એ મુખ્યત્વે